ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા આદર્શ વિદ્યાલય ખાતે માતૃભાષા મહોત્સવ યોજાયો. વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે ગુજરાત સાહિત્ય અકાદમી અને આદર્શ વિદ્યાલય પાટણના સંયુક્ત ઉપક્રમે આદર્શ વિદ્યાલય પાટણના પટાંગણમાં માતૃભાષા મહોત્સવ યોજવામાં આવ્યો હતો. માતૃભાષા મહોત્સવમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા માતૃભાષામાં પ્રાર્થના, ભજન, લોકગીતનું ગાન કરવામાં આવ્યું હતું. મળી માતૃભાષા મને ગુજરાતી થીમ આધારિત માતૃભાષા મહોત્સવ 2025 મહોત્સવ આદર્શ વિદ્યાલયના પટાંગણમાં માતૃભાષા મહોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં કવિશ્રી આકાશ પટેલ, કવિશ્રી નરેશભાઈ ચૌધરી, કવિશ્રી ડો. દિનેશભાઈ ચૌધરી દ્વારા શાળાના વિદ્યાર્થીઓને સાહિત્યિક જ્ઞાન પીરસવામાં આવ્યું હતું. મુખ્ય અતિથિ શ્રી ગોવિંદભાઈ ચૌધરી દ્વારા માતૃભાષાના મહત્વ વિશે વિદ્યાર્થીઓને વાકેફ કરવામાં આવ્યા હતા. આદર્શ વિદ્યાલય શાળાના આચાર્ય શ્રી શ્રી દિનેશભાઈ ચૌધરી દ્વારા વિશ્વ માતૃભાષા દિવસ કેમ ઉજવવામાં આવે છે અને તેનું મહત્વ શું છે તેનાથી વિદ્યાર્થીઓને વાકેફ કર્યા હતા.